તો તમે જુઓ છો કે આપણા ગોળ ચૂરમાના લાડુ છે તે એકદમ સારા એવા બની અને તૈયાર છે. આ લાડુ જોતાં જ તમને મોઢામાં પાણી આવી ગયું હશે અને ખાવાનું પણ મન થઈ ગયું હશે. આ ગોળ ચૂરમાના લાડુ છે તે એકદમ પોચા અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા, તો તમે જોઈ શકો છો. હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગોળ ચૂરમાના લાડુની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું ગોળ ચૂરમાના લાડુ. તો ગોળ ચૂરમાના લાડુ બનાવવા માટે મેં ભાખરીનો કરકરો લોટ આવે તે કિલો જેટલો લોટ લીધેલો છે. તો આપણે એક અલગ અને નવી રીતથી જ આપણે ગોળ ચૂરમાના લાડુ બનાવશું. તો ગોળ ચૂરમાના લાડુ બનાવવામાં આપણા નથી રવાનો ઉપયોગ કરવાનો કે નથી ચણાના લોટનો ઉપયોગ કરવાનો. તો આપણે જે આ કરકરો ભાખરીનો લોટ આવે તેનો જ ઉપયોગ કરશું. તો આપણે જે આ ભાખરીનો કરકરો લોટ છે તેને આપણે પહેલાં જ ચાળી લીધો છે. તો એક આપણે મોટા વાસણમાં ઉમેરી દેશું. તો આપણે એક મોટા ચમચા જેટલા તેલનો ઉપયોગ કરશું મોણ દેવા માટે. તો આપણે સારી રીતે મિક્સ કરી લેશું. મોણ દેવા માટે તેલનો તમે વધારે કે ઓછો પણ ઉપયોગ કરી શકો. તો લોટમાં તેલનું મોણ એકદમ સારી રીતે દેવાઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે લોટ એકદમ સારો ભેગો થઈ જાય છે. આપણે હવે ગરમ હુંફાળા પાણીમાં લોટને પહેલાં બાંધી લેશું. તો આપણે જરૂર પ્રમાણે ગરમ પાણીને ઉમેરતા જાશું અને લોટને પહેલાં સારી રીતે બાંધી લેશું. લોટ આપણે આ રીતે એકદમ સરસ કઠણ એવો બાંધી લીધો છે. તો તમે જોઈ શકો છો. તો આપણે આ લોટને આ રીતે કઠણ બાંધી અને તેને આપણે મુઠિયા નથી બનાવવાના કે નથી આપણે ભાખરી બનાવવાની. તો મેં એક આ રીતે થાળી લીધી છે. તો આ લોટને આપણે થાળીમાં પાથરી દેશું. જો તમે આ રીતે લોટ બાંધી અને તમે ગોળ ચૂરમાના લાડુ બનાવશો તો જરાય વાર નહીં લાગે અને ઓછી મહેનતમાં એકદમ ઝડપથી ગોળ ચૂરમાના લાડુ બનશે. તમે જુઓ છો કે લોટને આપણે આ રીતે થાળીમાં પાથરી અને દબાવી દીધો છે. તો આપણે તેના નાના નાના પીસ કરી લેશું. તો આ રીતે ચાકાના મદદથી આપણે નાના નાના પીસ કરી અને તે રીતે આપણે તેને તળશું. તો જરાય મુઠિયા વાળવાની ઝંઝટ વગર અને ઝડપથી આપણા ગોળ ચૂરમાના લાડુ તૈયાર થઈ જાય. રીતના નાના નાના પીસ કરી લેશું અને પછી તેને આપણે તળી લેશું.
આ રીતના નાના નાના પીસ કરી અને તળશું તો અંદરથી જરાય કાચા નહીં રહે અને એકદમ ઝડપથી તળાઈ જશે. તો આપણે આ રીતના ઢેફલીની જેમ પીસ કરી અને આપણે તેને તળી લેશું. એકદમ ઝડપથી આપણે ગોળ ચૂરમાના લાડુ બનાવવા હોય તો તમે આ રીતે થાળીમાં લોટ પાથરી અને તેના આ રીતના પીસ કરી અને તળશો તો ઝડપથી તળાઈ જશે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તળી લેશું. તેલ ગરમ થઈ ગયું છે, તો આ રીતે આપણે તળી અને તૈયાર કરી લેશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તળાવા દેશું, તેથી જે આપણા આ કટિંગ કરેલા પીસ છે તે અંદર કાચા ન રહે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને આપણે તળાવા દેશું. તો તમે જુઓ છો કે આપણે જે આ પીસ કરેલા છે તે ચારે બાજુથી એકદમ સરસ એવા તળાય છે, તો જરાય અંદરથી કાચા નહીં રહે અને એકદમ સારા એવા તળાશે. તો તમે જુઓ છો કે છે ને ઓછી મહેનતમાં ઝડપથી આપણા ગોળ ચૂરમાના લાડુ બનાવવાની રીત. તો જરાય મહેનત વગર તમે આ રીતે નાના નાના પીસ કરી અને તળશો તો મુઠિયા વાળવાની ઝંઝટ નહીં અને એકદમ સારી રીતે તળાઈ જશે. જો તમારે ઉતાવળ હોય અને આ રીતે તમે બનાવશો તો એકદમ ઝડપથી જ ગોળ ચૂરમાના લાડુ બની જશે. તમે જુઓ છો કે જે આપણે આ રીતના પીસ કરી અને તળેલા છે તો એકદમ સારી રીતે તળાઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો તમે જુઓ છો કે છે ને એકદમ સરસ બિસ્કિટ જેવા. તો આ જ રીતે પહેલાં આપણે બધા તળી અને તૈયાર કરી લેશું. તો આપણે આ રીતે નાના નાના પીસ કરેલા હતા, તો તમે જુઓ છો કે એકદમ સરસ એવા તળાઈ ગયા છે, એકદમ સરસ ફૂલી ગયા છે. તો તમે જોઈ શકો છો. તો આપણે આ રીતે ભાંગી અને જોશું તો એકદમ સરસ એવા તળાઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. તો હવે આપણે આને ઠંડા થવા દેશું. પાંચ મિનિટ ઠંડા થઈ જાય ત્યાર પછી તેને આપણે હાથની મદદથી આ રીતે ભાંગી અને થોડો ભૂકો કરશું. તો આપણે આ રીતે ઠંડુ થઈ જાય ત્યાર પછી આ રીતનો આપણે થોડો હાથની મદદથી ભૂકો કરી લેવાનો અને ત્યાર પછી આપણે મિક્સરમાં તેને પીસી લેશું. તો આ રીતે પહેલાં બધું જ ભૂકો કરી અને તૈયાર કરી લેશું. તો આપણે હાથની મદદથી આ રીતે ભૂકો કરી લેવાનો અને આ રીતે ભૂકો કરી અને ત્યાર પછી આપણે મિક્સરમાં પીસી અને તેનું ચૂરમું તૈયાર કરશું. તો આપણે થોડું થોડું કરી અને મિક્સરમાં ચૂરમું પીસી અને તૈયાર કરી લેશું.
તો તમે જુઓ છો કે આપણે આ રીતનું ચૂરમું પીસી અને તૈયાર કરી લેવાનું. તો આ ચૂરમું છે તેને આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દેશું અને આ જ રીતે આપણે બધું ચૂરમું પીસી અને તૈયાર કરી લેશું. તો આપણે એ બધું જ ચૂરમું પીસી અને તૈયાર કરી લીધું છે. ચૂરમું પીસી અને તૈયાર થઈ ગયું છે. તો તેમાં આપણે ગોળનો પાક નથી લેવાનો, તો ગોળના પાક વગર જ આપણે ગોળ ચૂરમાના લાડુ બનાવશું. તો આપણે તેમાં જે પોચો ગોળ આવે છે ડબ્બાનો તે લીધેલો છે. તો આપણે આ રીતનો પોચા ગોળનો ઉપયોગ કરવાનો. જો તમારી પાસે આ રીતનો પોચો ગોળનો હોય તો તમે ગોળને ખમણીની મદદથી ખમણી અને તે રીતે તમે તેનો ઉપયોગ કરી શકો. અને જો તમારે ગોળનો ઉપયોગ ન કરવો હોય તો તેની જગ્યાએ તમે દળેલી સાકર કે દળેલી ખાંડનો પણ ઉપયોગ કરી શકો. મેં બસો પચાસ ગ્રામ આ રીતનો પોચો ગોળ લીધેલો છે. તો પહેલાં આપણે ગોળને ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેશું. ચૂરમું અને ગોળ સારી રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી આપણે તેમાં ઘી ગરમ કરી અને ઉપરથી ઉમેરશું અને એક સિક્રેટ વસ્તુ પણ તેમાં આપણે ઉમેરશું. તો આપણે ગોળ અને ચૂરમું એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો. પહેલાં તેમાં આપણે ઘી ઉમેરી દેશું. એકદમ સારું એવું ઘીને ગરમ કરી લેવાનું અને એકદમ સારું એવું ઘી ગરમ કરી અને પછી તેનો ઉપયોગ કરવાનો. તો દોઢ કપ જેટલું મેં ઘી લીધેલું છે, તો તેને મેં સારી રીતે ગરમ કરી લીધું છે. તો આપણે જરૂર પ્રમાણે ઘીને ઉમેરતા જાશું અને વધારે પણ જરૂર પડશે તો વધારે ઘીનો ઉપયોગ કરશું. તો આપણે આ એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરશું. તો આપણે મિલ્ક પાવડર લીધેલો છે, તો એક કપ મિલ્ક પાવડર છે, તો તેને ચૂરમાના લાડુમાં ઉમેરશું. તેથી ચૂરમાના લાડુનો સ્વાદ એકદમ સારો આવશે. એકદમ ટેસ્ટી સ્વાદ માટે આપણે ચૂરમાના લાડુમાં મિલ્ક પાવડરનો ઉપયોગ કરશું. તો તમે ક્યારેય મિલ્ક પાવડરનો ઉપયોગ કરેલો છે? જો ન કરેલો હોય તો ચોક્કસથી એકવાર તમે મિલ્ક પાવડરનો ઉપયોગ કરી અને ગોળ ચૂરમાના લાડુ બનાવશો તો લાડુનો ટેસ્ટ એકદમ સારો આવશે અને મોઢામાં મૂકતા જ પીગળી જશે, તો પેંડા જેવો સ્વાદ આવશે. તો આપણે મિલ્ક પાવડર ઉમેરી દેશું. અડધો કપ આપણે ડ્રાયફ્રૂટ લીધેલું છે, કાજુ, બદામ, પિસ્તા અને સૂકી લાલ દ્રાક્ષ, તો તેને પણ આપણે ઉમેરી દેશું. અડધો કપ જાડું ટોપરાનું ખમણ લીધેલું છે, તો જાડા ખમણની જગ્યાએ તમે ઝીણા ખમણનો પણ ઉપયોગ કરી શકો.
અડધી ચમચી ઇલાયચી પાવડરનો ઉપયોગ કરશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને આપણે ગોળ ચૂરમાના લાડુ તૈયાર કરી લેશું. જો આ રીતે તમે મિલ્ક પાવડર ઉમેરી અને તમે ગોળ ચૂરમાના લાડુ બનાવશો તો પેંડા કરતાંય તમને એકદમ જોરદાર સ્વાદ આવશે. એ તો આપણે બે કપ ઘીનો ઉપયોગ કરેલો છે. દોઢ કપ ઘી પહેલાં ઉમેરેલો અને અડધો કપ આપણે પછી ઉમેરેલું છે. તો તમે જુઓ છો કે આ ચૂરમો જોતાં જ તમને ખાવાનું મન થઈ ગયું હશે. તો આપણે લાડુને બનાવી અને તૈયાર કરી લેશું. તો આપણે આ રીતે બીબાના મદદથી બનાવશું અને તૈયાર કરશું. તો તમે હાથની મદદથી પણ તમે લાડુ બનાવી શકો. આપણે આ બીબાના મદદથી લાડુ બનાવી અને તૈયાર કરશું. તો આપણે આ રીતે બધા જ લાડુ બનાવી અને તૈયાર કરી લેશું. તો તમે જુઓ છો કે ગોળ ચૂરમાના લાડુ એકદમ સારા એવા બની અને તૈયાર છે. તો ઉપરથી આપણે ખસખસના બીને સ્પ્રિંકલ કરશું. તો તમે જુઓ છો કે આપણા ગોળ ચૂરમાના લાડુ છે તે એકદમ સારા એવા બની અને તૈયાર છે. જો તમને આ ગોળ ચૂરમાના લાડુની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. ગણેશ ચતુર્થીમાં તમે આ રીતે ગોળ ચૂરમાના લાડુ બનાવી અને ભોગ ધરાવશો તો ગણપતિ બાપા ખુશમ ખુશ થઈ જશે. આ લાડુ જોતાં જ તમને મોઢામાં પાણી આવી ગયું હશે અને ખાવાનું પણ મન થઈ ગયું હશે. તો એકદમ ટેસ્ટી એવા આપણા ગોળ ચૂરમાના લાડુ. તો આ રીતે તમે ગોળ ચૂરમાના લાડુ ક્યારેય નહીં બનાવ્યા હોય તો આપણે આ ગોળ ચૂરમાના લાડુ છે તે એકદમ પોચા અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા. તો તમે જોઈ શકો છો. તો આ ગોળ ચૂરમાના લાડુ તમે આ રીતે બનાવશો તો જરાય કડક પણ નહીં થાય અને મોઢામાં મૂકતા જ પીગળી જશે.